એ જાડિયા, ઉઠ લે, હવાના 9 વાગે હું.
હા. અલે આપણે ત્રણ દાડાના પડી રહીએ હવે.
ત્રણ જણા પડી રહ્યા, રાતે 12 વાગે ઘેર જઈએ, સવારે 3 વાગે હોય નહીં નાતા જઈએ. પેલા દુનિયાનું ફોડું થયો ફોડું યાર.
ખાવ. એ તો લે મારો બહુ પુરાનો દુશ્મન હલે.
દુશ્મન આવડો હું દુશ્મન. એ મંદિર હે, પ્રાર્થના કરીએ કોક દાદા આપણી કોક મદદ કરશી.
હે, પ્રાર્થના કરીએ કોક. એ ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
જય
દાદા,
એ ગણપતિ દાદા, અમે ત્રણ દાડા હે જંગલમાં ફરીએ, રાતે 12 વાગે ઘેર જઈએ, 3 વાગે નહીં નાહીએ અને કંઈ ખાવાનું મળતું નથી. તમે અમારી કોઈક મદદ કરો તો સારું.
જય ગણપતિ દાદા. એ કોક આવ્યું લે, જોજે.
આ ચોથી આવ્યું તો આવી ચોઈ ને આવ્યું
કોઈ આવ્યું નહીં. શું લખ્યું જોજે?
કંઠી હલે
હાની ઘંટી હે.
મહાકાલ લસી ઉપર એટલે પ્યારી જેવું થાય ને.
લાય.
સત્યા
અલા તાર હોમું તો બહુ,
ઓય
તાર હોમું તો બહુ લે. ઓને દેખાતું નહીં, એવું કોક કરવું પડશે.
ઓય થપડો કોણ દ્યા લે? ઓય લે કોક ઠેલો. અલે તો જો લે કોક ખાવ હોય.
અલા દેખાતો નહીં તને?
સહી જો લે.
ઓય આ બાજુ
અલે તું તો દેખાતો જ નતો.
પાછું કઈ
વાહ, તો મહાકાલ લસેલું હોય ને તો આ ગણપતિ દાદાએ આપણી પ્રાર્થના વાપરી લાગે.
ગણપતિના પિતાશ્રી આવી ગયા. હા,
ત્યાં શ્રી આયા હી. લેહેડ હવે આપણે જઈએ ઘર સાઈડ. બહુ પ્યારીને જો
પહેલે પહેલે એ કઈ તો લે, ખાતો નહીં લે.
હાલ મને દેતો તો ને.
હા અલે દઈ લે, દે તો લે. અલે દઈ લે. ઓય આ ગેટ લે યાર. ઓય તો લે.
લે તું લે હમાઈ જા લે તાજો.
અરે
અલે એ આમ તો ના કરે યાર, ઘરે તો
એટલે આ તો પણ જબ્બર હો.
હેડ આપણે હવે ઘરે જઈએ.
આપણે ને ગાયબ થઈ જઈને હું કહું.
હા.
ગાયબ હવે ને.
હા.
આ કંઠી પહેરીને હું જાઉં ઘેર.
અરે તું ના જા, રાવા દે મન હાલ.
ચમ?
મેં ઢેખાડો નતો ચોલ્યો.
એટલે હો.
એટલે મને પહેલા જવા દે, તાર કાકા તો અમે ઘેર નહીં.
એટલે મારા કાકો ચો ત્રણ દાડા ઘેર આવ્યો.
એ તો બીવાઈ જાય એટલે નહીં આયા ઘેર.
દીવાળા નહીં લે, બાદ જાય.
એ તેવું ના હાલે.
એને તો ખબર નહીં. એટલે તું પહેરીને જા અને વાપર.
હા.
તાર કાકાને ના મિલતો હોય તો કોઠાજો બરાબર ના.
આજ તો બરોબર ના પોઠાવું ધોકું લઈને જવું.
અને પેલો દુનિયા એમ તું તો ઊંચો ખાપ નાખી દેજો આમ.
મને ના.
એટલે વો નહીં ના લે તાર તું તો ખાઈ દે.
ચલો દેખાવ દેખાવ લે.
તો જો મન નહીં દેખાતો તો જો લે.
કાટ દેવી પડશે, મને કોઈ દેખાતું નહીં. દેખાડો હવે.
હા, એ કહે દો.
લે હેડ. અલે આ બધા.
હલે.
અલા પેલા કરણ ને પેલો ઓટો બેઠા ઈ.
એ હું કહું કંઠી લાય.
લે લે જલ્દી પહેરી જા ને માર.
પહેરીને જાઉં ને બે આને પોઠા બરોબર ના. હા.
હા.
ઠેલો પકડતું.
લાય.
પણ હંતાઈ જાય ને તને પાડી જાય.
હારું હારું. બોલ હંતે જો. બસ.
હા, જો ગાય.
આ બે જણા ખબર કાંડ કર્યું?
કોણ આ જોગલાનો છોકરો અને મફાન ભત્રીજો.
જોગરાનો છોકરો અને ભત્રીજો. હમ.
વાહ.
પેલા દીનાજી નહીં ટેખાડો હોય, ફોડું ફોડીને નાહી ગયા. ત્રણ દાડેથી તો હજુ ઘેર નહીં આવ્યા. અને પેલો મફરો ત્રણ દાડેથી ગયો, હજુ ફોને નહીં કર્યો કે ભત્રીજો ઘેર આવ્યો કે નહીં.
બે બે અવડીત્ર જ છે અમે તો આ.
બે બે અમે બુદ્ધિના ઠંડ. અને એ દાગીમ કહેતા હતા દીનાજી કે ડોક્ટર બનું, આમ બનું. શું ડોક્ટર બને?
બધું ભણી. લે રેવા.
હોવે.
થાપો કા ચોડી પી ગયો હું.
હું લેવા છોડ્યું રે?
લે હાલ તો ચોડી તને થાપ.
અરે આ પેલા બેની વાત કરતા હતા આપણે બેઠા બેઠા, તો આ બે બે હાથમાં હોય કણ હતા.
તે હું વાત કરતા હતા, થાપો ચોડી વાતો કરવાની.
ચોકન થાપો ચોરી
અને મન તો હાલ ચોડી.
છે તું હવે મને હું લેવા ચોરી?
તે હું ચો અડ્યો?
હા, તો ચોરી હોય કણ.
લે ઓઢા તું પીજા પીજા તને પરિણામ લાગે. લે સીધું રે કે લે.
અરે નહીં અડ્યો હું. કોણ અડ્યું?
તાના બજારમાં ખંચેરી નાખી હમણાં.
કે હું આ બેસી રહેવું.
તો હાલ તો બે થાપો ચોડી તને.
હા, હું આ કમ બેસી રહેવું. ચોકન અડ્યો હું તને?
શું બોલા?
હો, અરે તું કણ ઉભો રહી તો મને થાપ કોણ દે? કોણ હશી કર? હવે તો કોઈ દેખાતું નહીં.
એ બોલ બોલ, કાકાને જતું રહ્યા દે.
કોણ?
અરે વાટા,
કોણ? કોઈ ખરે હોય કંઈ લાગે એવું મને.
બાઈક તું લઈ લે, બાઈક લઈ લે ગમે તે.
હા,
પેલા બે મરી.
કોઈ ખરે હોય કંઈ ગનકી. હા, એ બાઈક ને ગાડી ગાડી બાઈક મારે જવું હો. બાઈક મારું જવું હો. બાઈક લઈને મારી બાઈક લઈ ભાઈ હજુ કોણ હસી કર હવે ભાઈ નવું નવું હોય તો હપ્તા નહીં ભર્યા હજુ. ભાઈ, એ ભાઈ કાફે ચાલુ થઈ ગયું. આ નક્કી મને લાગે છે નક્કી થયું.
તો જીલે વાટા એ ભૂત જો જીવ એ રહ્યું ને
અડી લ્યા, મન તો અડી હો.
લે, મારું બાઈક લઈને આવી ગયું તો હપ્તા નહીં ભર્યા હજુ મીએ.
ના, એનું ભૂત હું કાઢી નાખું. આ બાઈક ના હાથેથી ચાલુ છે તું બાઈક આવી રહી.
ખબર નહીં સારું કોઈક છે શું હતું.
અરે વડા, સાચું બોલ, તું કોઈ નાટક તો નહીં કરતો ને?
અરે નહીં, હું મારા હપ્તા નહીં ભર્યા બાઈક ના હજુ. પોઈન્ટ કોકે પાડ્યો?
કોક લાલ પોઈન્ટ હાથે પડ્યો.
ઉભો ઉભો પોઈન્ટ પાડે ને હજુ ચાલુ કરવા આવશે. ઉભો પછી એક દબાવું, ચાલુ કરવા આવે ને એક દબાવું, બરોબર? કોઈ ઘસે જ હોય ગમે તે. જો જો જો, બોકા પાડે, અવાજ
અરે અવાજ આવ્યો, અવાજ આવ્યો,
અડી લ્યા, અડી લ્યા.
આવે.
અવાજ આવ્યો.
કોખા હોય તો હાજી આપણે ફટાફટ થઈ જતા ગયા.
અરે આ બાર સુપુત્રી શું લાગે?
બે જા, ભૂત લાગે મને તો. બે જા, બાર ના હોય તો આપણે ફટાફટ ઘેર જવાનું કરો ને. મારી વખતે આપણે તો.
હા, ચોકા લે.
એટલે મન તો મારે જબ આ રેલા ભરે કંઠી કાઢું.
મારે કે નહીં?
એટલે એમ તો મારા બરોબર ના, પણ હારું મને કડી જઈ રહ્યા બેઠો હતા ને ચાલે.
હા, તે થોડો શેટો રહેતો હોય તો.
અરે પણ જબ્બર મારે હું બાઈક ને બાઈક એવું દોડાયું, હું તો એવા દોડાય એવા દોડાય ને.
હાલે હેડ તાણ હેડ.
હેડ.
આ તો મારા કાકાને ટોટિયા પાડ નાખવા હી.
તા કાકા ના તારા ના ભાજી નાખો વાળા છે.
હોવા. એમ તો ના દે.
પફડ ત્યાં તો આવી ગયા આપણે, પણ પેલું ઘર દીના પાનું આવે એટલે લે આ તું કંઠી લઈ જા અને તું પહેરજે, લે પહેરીને જા.
હા. હમ. હા હા. અને તાર કાકો તો ઘેર નહીં, એટલે તું ઘેર જઈને હુઈ જા શાંતિ.
હા હું તો ઊંઘું યાર, રાતે આ ઊંઘતા નહીં, મને તો ઊંઘ આવે.
જેને મને જે જે જેને જેને મને કાયો કર્યો છે ને એને તો એવા મારે એવા મારે ને.
અરે તાર મુયો હોય ને ઓછ થાય ને એટલે દીના ભા ઘેર ના હોય એટલે ઓછા ઓછા થાય ને ઘેર જઈને હુઈ જાઉં.
હા હા, ભલે હું પહેરું.
પેટ દે નહીં દેખાતો હોય હેડ.
દેખાણો કે નહીં? હેડ હેડ, હું ધોકો લઈ લઉં.
હું તો વાંચી જાઉં.
હા ભલે, હું ધોકો લઈ લઉં એક હાથો.
ધોકો કાઢી લેવાનો તો.
આ તો વાળામાં આવી ગયું, બર્તન મારવા હી. ઈ આ તો કાકુ ભરે ઈ. પણ તેવું કરવું હ, બેડમ બે પાઠો મેલવા હી.
આવ
હાય,
આવ બાપા,
ચાર પડી, ચાર પડી.
આવ આવ્યું. ત્યાં રોટી કેમ ફર હઈ?
ભૂત ભૂત મારા બાજુ આવે.
કાકા રાત તો પાછી નાખવું પડશે. કાકા રાત તો મેળવા નહીં આજ તો કાકા.
પાછી નાખ્યો મને મને નાખ્યો તું.
હવે પેલા દિનાજી મારવા દે.
આ દવાખાને જઈ તો હાલ પાટો બાંધીને આવ્યો, બરાબર. જોગાજી 500 રૂપિયા લ્યા હતા, 1000 રૂપિયા થયા. હા, મફલો આવે ને એટલે એને મફલાની વાત છે. એના છોકરો પેલા એના ભત્રીજો ને બેને તો મારું આ માથું ફોડી નાખ્યું, બરાબર. હવે બહાર જો બહાર ઊંઘું ને તો મારા બેટા અરે આવું કરી રહ્યા અંદર. અરે હા, હું થયું?
અરે અરે માર તો વાડા હું પેશન ચા નાખતો હતો ને તે મને તો એક ભૂત આવ્યું.
અરે હા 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 હા
તમે તો પેલા પાટું મેલ્યું તે હું તારો વિચારવું પડશે કે હું આવ્યો આવું.
હા, તે
તે પછી મારે તો ચા ના બાર પછી ભેદી નાખી, મારે તો ભેંસો ભરચી. પછી મને જેવો માર્યો ખબર હે?
પણ તમે હોય ફૂટો મને. હા,
મારા પગ ને પગ આવું થાય કે આવા
અલ્યા પણ તમારા વાદે મારે હોય એક તો વગાડ્યું હો. અરે પેલો આવ્યો કે નહીં મફલો?
મફલો મફલા ખબર નહીં, પણ મને તો ભાજી નાખ્યો.
હા, અરે બુડા 500 ના વાદે મારે તો 1000 રૂપિયા, તમે 500 વાળા 1000 રૂપિયા થયો ખર્ચો.
મફલો છે તે મને તો બીક લાગે, ભૂતા તા ઘરમાં હું હંતાઈ જાઉં.
પણ તમે જો તો હું હા
તમે બી આવ્યો તમારા ઘર, હું તો જો હંતાઈ જાઉં.
અલ્યા હાય, તો મારે કોઈ કરવું પડશે હવે. ના હોય ઊંઘી જાય હંતાઈ. હા, ઊંઘી જાય બોલે ચોકો હો મોટો, કોઈ વાતો નહીં.
અલ્યા ચો હુઈ રહી.
અલ્યા જોગાજી, અરે જોગાજી, અલ્યા આ તો મને શું કોઈ ભૂત આવી ગયું.
હું થયું, હું થયું?
તમે કહેતા સાચી વાત, સાચી વાત, સાચી વાત હો.
હું તમને કહેતો હતો, હું તમને કહેતો એવું થયું. ઓ બાપા, અરે ધીનાજી, ધીનાજી, ઓ બાપા,
અલ્યા જોગલા, આ નોતું તો હું લઈને આવ્યો એ મારા ઘેર તારા વાતે મને રે બુડા.
ઓ બાપા રે. અરે મને ખબર નહીં, હું તો ભેંસા ચા નાખતો હતો યાર.
અલે પણ તું મારા ઘેર આવ્યો, ભૂત તો હોય આવી છે.
તો મને નહીં મારતો રહ્યો.
અરે પણ મને મારા હોય તો બુડા એક તો હોય માથે વાગેલું હોય, પગે વાગ્યું હાલ તો.
ઓ બાપા, ભાજી નાખ્યો મને તો.
બાપા જોગલા,
ઓ બાપા,
અરે જોગા, આ તો જો મને હોય પા બીજું ચોળી વાગેલા ઉપર.
તું હા, તું તો મરે મરે ભેગો મુજે મરે આજ તો.
પણ તું મારા ઘેર આવ્યો, તારા ભૂત લઈને આવ્યો ને.
ભૂત તો હું ચોક લાવ્યો, મારા પાસે પડ્યો.
અરે પણ તારા પાસે પણ મારા ઘેર હોય આવ્યું ને.
મારા વાય રહેવું જ નહીં.
તું જતો રે વયથી. મને ભાઈ મને હવે અંદર વયથી હું આવી નહીં રહેવું, મારે અંદર જ જવું. મારા ઘરમાં રાખી દઉં, ઘર રાખી દઉં.
ભલા મારા બાનું મારે નથી.
અલ્યા તું નહીં, તું નહીં, તું ભૂત લઈને આવી, તું નહીં.
ના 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 ના, મારે તો આ તો કોઈ નહીં આવું.
અલ્યા તું ભૂત લઈને આવી. હા બોલતો.
બીજાથી ઘરના બાયનું નહીં ચોકે બાયનું વાગશે તમે તાન
અલ્યા એવું છે તો એમ કરો, ભૂત જતું રહેશે. આપણે પેલા બેસી હેડો હેડો.
એ બેસી ફેરથી આવશે મારશે.
ઓય હા તો મને તો ઓય હંતા દે, ઓય હંતાઈ ગયો.
મને તો બહુ મારે યાર, મને દુઃખ ગયું. યાર હા હા
ઓય ઓય આવશે ને તો આપણે મારશે તો જાહું. અરે આપણે ના હવે ઓય રે પેલા હેડો બાર બેસી એમ કરો, બેહો, ઓય બેહો.
યાર યાર તમે બાર બેસી.
હા મારું વારું મારતો હો એવું દીધું ને મારે તો આ મારતો આ વાગેલું હતું અને આ પગ ગુજવાઈ નાખ્યો આખો.
હા, મારે હજી આ બૈરામ રાખા પડી ગયા. પણ મારે તો
તમે બુડો યાર લઈ લઈને આવો હે જોગાજી તમે.
મને પૂરતું ટેન્શન નહીં. પેલો મારો છોકરો ત્રણ દાડે નાહી ગયો, હજી આવ્યો નહીં ગયા.
અરે નહીં આયા તો તમે તો મારા જો આ તો તમારા છોકરાએ તો મને ચેવું દીધું હોય યાર બુડો. અરે મફુજી આયા કે નહીં આયા?
મફુજી શું આયા? એ ત્રણ દાડે તો એ આયા નહીં.
નહીં આયા? અલા એ શિખર શું કરી તાન આ બુડો? તમે 500 રૂપિયા નહીં તો 1000 રૂપિયા થયા. અને મેં મત આ તો એના ઉપર ચોડી ઈકણે વાગ્યું અને ઓય કણે પગ ઉજઈ ગયો.
તો તમને તો બહુ નહીં મારે, મને તો ગોડામાં માર્યો, ભેંસો નો કરે ને ઓય માર્યો જબ્બર.
તેવું કરશું તાણ હવે આપણે એમ કરો, ઓય રોય રોજો.
કોઈ મારા છોકરાને ગોતવો પડશે.
હા
અને આમાં હું આપણા મફો આવશે ને અમારા ઘેર આજ આવવાનો હતો, ફોન આવ્યો હતો તો હમણાં આવે ને તો મારા છોકરાને ગોતવા જવું હોય.
ઓ હા હમ તમારો છોકરો યાર બહુ યાર પેલો મસ્તી કરે હો. તમે આ પેલું સમજાવો એને છોકરાને લાઈન.
જેટલો મારે એને બહુ મારે તો પણ આ ત્રણ દાડે તો ક્યારે જ આવ્યો નહીં.
નહીં યાર, પણ હવે એમ કરો, પેલા મફુજીનો છોકરા હંગાત વાદે ચડી ગયો એ.
ના હમણાં આવે ને મફુજી
હા એટલે મફુજીને કહી દો કે તારા છોકરા વાદે મારો છોકરો બગડ્યો.
એ જ નહીં આવે, એનો છોકરો ઘેર નહીં આવે.
હા તો એમ કહો ને, એટલે એ રખડેલ થઈ ગયો મફુજીનો છોકરો. હા ઓ હા
મારા એ આવે ને મફુ આજ હોજના ઘેર આવશે હમણાં, એટલે લઈને આપણે ત્રણ જણા ગોતવા જવું પડશે.
પેલા મફુજીને તમે કે દિનાદિન ચેલું ચોડ્યું એમ કહેવાનું.
લેડો અત્યારે હું નીકળું, અમારે દવાખાને જવું પડશે.
હા
આ મારે મારે પેલી ભેંસો હું નહીં ભરતી છે.
હા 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 હેડો. હા હેડો તાન.
લે હું જઉં તાર.
હો એ હાલ.
આવું તમારે
ના જો હું તો હવે મને ઊંઘ આવે હવે, કારણ કે
અને વાર રાખજો, મને તો મારે તમને ફીરતી માં મારો વાર રાખજો, નકા પાછી રાખજો પાછી.
હા હા હું તો હવે ઊંઘ્યો છું શાંતિ. હા એ આ
ટૂંપો ના હાલે, ટૂંપો નાખ મરી જાય.
પણ ઘર વાગતા જો.
ઘર બાયનું ચોકા ને બાયનું નાખે પેલા
અલ્યા બાયણું નહીં.
તો ચોકા ને
અલ્યા હું તો બાયણું નાખ્યું પેલા ભાઈ કારીગરે.
એ પૈસા પૈસા કશું ને બાયનું નાખો, બાયનું નાખ, પાછી નાખશે પાછી.
પેલા હું વળી કોઈ કારીગર બાયણું નાખી ગયા હી.
લે હું જઉં તાર.
હા તો મને હવે અહીંથી બહાર નીકળી જવા દે, નકર હોય ઘરમાં આવશે તો હું તો જઈ હવે મને નીકળી જવા દે અહીંથી.
અલ્યા ચો વિડિયો.
આ શક્તિ આવ્યું લાગે છે ગયું લે. ક્યાં માપેલી ના મારે હમણાં તને થઈ ગયો.
અલે હું તો આવ્યું.
હમું હમું આવતું નહીં, જ્યાં જ્યાં કરી.
અરે આ પેલા જોગા અમારા કાકા ને પેલા દિલાજી ને એવા ઠોકારા ને.
જબ્બર મારે.
બૈડા હુજવાળી નાખ્યા, તું ખાલી જોજે.
બૈડા હુજવા નાખ્યા, પણ જેના આપે પકડાવો ને આલા આપણા બૈડા ખોખરા કરી નાખીએ.
કરવો તાર કાકાનો વારો.
એ કાલ કાલ મા કાકાનો મારવા થાય એટલે મને આવજે.
હારું.
બરાબર ને?
હા.
હાલ લાય હેડ, બરાબર.
હમ.
હવે મારા કાકો આવે ને એ વખત એને તો એવો માર્યો, એવો મારું ને, બરાબર.
હમ.
લે તાર હવે જઈએ આપણે ચોક બહાર જઈએ.
લે ફરવા જઈએ વાર.
આમ ફરવા જઈએ, તાર કાકાને જોઈ જાય તો.
આજે ઘેર ઘેર જઈને હુઈ જઈએ આજે.
હા, તો હું તો હુઈ જાય, તું હુઈ જા જઈ.
આમ હું ઘેર જઈને હુઈ જાઉં.
હાલે મારા આવ્યો ને ખીજામાં જ રાખવું પડશે.
હા.
મારા કાકાને ફેંક છે ને તો લઈ લે નહીં.
હા.
હાલે તાર હું બરાબર.
હમ.
હા, ઠેક તાર.